નમસ્કાર, સત્યપુંજમાં આપનું સ્વાગત છે. હું છું લવજી ખસિયા. નર્મદા કિસાન સમૃદ્ધિ પરિયોજના અંતર્ગત કૃષિ વિજ્ઞાન કેન્દ્ર લોકભારતી સણોસરામાં ખેડૂત તાલીમ કાર્યક્રમ યોજાઈ ગયો. આ કાર્યક્રમમાં સર્વગ્રાહી કૃષિ વિકાસ માર્ગદર્શન સાથે રાસાયણિક ખાતરના વપરાશ પર નિયંત્રણ માટે ખેડૂતો સંકલ્પબદ્ધ થયા. કૃષિ વિજ્ઞાન કેન્દ્ર લોકભારતી સણોસરામાં નર્મદા કિસાન સમૃદ્ધિ પરિયોજના અંતર્ગત ખેડૂત મુલાકાત કાર્યક્રમ યોજાઈ ગયો, જેમાં અધિકારીઓ અને કૃષિ નિષ્ણાંતો દ્વારા આધુનિક ખેતીવાડી સંદર્ભે ખેડૂતોને લાભ મળ્યો. આ કાર્યક્રમમાં અધિકારી શ્રી સુનિલ લાઠીગરા, લોકભારતી સંસ્થાના વડા શ્રી અરુણભાઈ દવે અને કૃષિ નિષ્ણાંતો દ્વારા ખાતર, જંતુનાશક દવા, પાણી, પિયત વગેરેનું માર્ગદર્શન અપાયું હતું. આ કાર્યક્રમમાં મહુવા, પાલીતાણા, તળાજા તથા બોટાદ તાલુકા વિસ્તારના ખેડૂતો જોડાયા અને પ્રશ્નોત્તરી સાથે સંસ્થાની કૃષિ વિકાસ સંશોધન પ્રવૃત્તિની મુલાકાત લઈ માહિતી મેળવી હતી.
મિરેકલ મોરિંગા એવું કે છે, મિરેકલ ચમત્કારિક છે. વૈજ્ઞાનિકોએ 1.5 કરોડ છોડનો અભ્યાસ કર્યો. કેટલા? 1.5 કરોડ. અને એ 1.5 કરોડ છોડના અભ્યાસ પછી વૈજ્ઞાનિકોએ કહ્યું કે 32 લક્ષણો કોઈ એક હોય તો એ આ સરગવો છે. આખા વિશ્વની વાત કરું છું. એટલે અત્યારે હું ને તમે જે સરગવા સરગવો કરીએ છીએ ને, એના કરતાં અનેક ગણું વધારે દુનિયામાં સરગવા પાછળ બધા આદુ ખાઈને પડ્યા છે.
બાયો ફોર્ટિફાઈડ વેરાયટી તરીકે રિલીઝ થઈ છે. તમને ખ્યાલ હોય તો લગભગ 2019 કે 20ની અંદર આપણા વડાપ્રધાને અમુક બાયો ફોર્ટિફાઈડ વેરાયટી બહાર પાડી. આપણે જે બધું અત્યારે ખોરાક ખાઈએ છીએ એ ખોરાકની અંદર પોષક તત્વોનું પ્રમાણ ઘટ્યું છે, આપણે બધાને ખબર છે. હમણાં એક લેખ આવ્યો હતો.
નર્મદા યુરિયા અને નર્મદા ફોસ, આ બે મેઇન ખાતરો બનાવે છે. આ ઉપરાંત ઇન્ડસ્ટ્રીયલ પ્રોડક્ટ બધી, એસેટિક એસિડ છે, ફોર્મિક એસિડ છે, નાઇટ્રિક એસિડ છે, આ બધે ઇન્ડસ્ટ્રીયલ પ્રોડક્ટ બનાવે છે. કંપનીનું લગભગ 8,000 કરોડનું ટર્નઓવર છે, 8,000 કરોડ રૂપિયાનું ટર્નઓવર છે અને કંપની લગભગ 6.5 લાખ મેટ્રિક ટન, 6.5 લાખ મેટ્રિક ટન નર્મદા યુરિયા અને 2 લાખ મેટ્રિક ટન નર્મદા ફોસ ખાતરનું ઉત્પાદન કરી અને વેચાણ કરે છે. જે 6.5 લાખ યુરિયા છે એમાંથી 4.5 લાખ મેટ્રિક ટન આપણે ગુજરાતમાં વેચીએ છીએ.
और बीज बनता है। तो गेहूं और सोयाबीन दोनों ऐसे फूल होते हैं, यानी उनके अंदर कि नर और मादा दोनों एक साथ होते हैं। इसमें क्रॉस करने के लिए उनके जो नर भाग है उसको निकालना पड़ता है, दूसरे नर भाग को डालना पड़ता है। तो
અમે પ્રતિજ્ઞા લઈ રહ્યા છીએ કે અમે આવતા 3 વર્ષમાં 25% જેટલું યુરિયા ખાતરનો વપરાશ ઘટાડવા માટે હર પ્રયત્ન કરશું.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ. આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો. અને હા, ઘંટડી વગાડવાનું ના ભૂલશો. આભાર.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.